લોકસભાની ચૂંટણી પ્રક્રિયામાં આજે ઉમેદવારી નોંધાવવાના છેલ્લા દિવસે Rajkot લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીએ બપોરે બાર અને ઓગણચાળીસ મિનિટે વિજય મુહૂર્તમાં પોતાનું ઉમેદવારી પત્ર ભર્યું હતું. Gujarat Congress પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ સહિતના આગેવાનો અને કાર્યકરો પરેશ ધાનાણી સાથે રહ્યા હતા. ફોર્મ ભરતા પૂર્વે સભા દરમિયાન કોંગ્રેસના ક્ષત્રિય સમાજની બહેનોએ પરેશ ધાનાણીને રાખડી બાંધી જીત માટેના આશીર્વાદ પાઠવ્યા હતા. આ સમયે લોકોએ જય ભવાનીનો જયઘોષ કર્યો હતો. સભામાં પરેશ ધાનાણીએ જણાવ્યું હતું કે દીકરીઓની આંખમાં આંસુ જોયા છે, અહંકારી માછલીની આંખ વીંધવા આવ્યો છું. Gujarat ભાજપમાં દાવાનળ ચાલી રહ્યો છે. ધાનાણીએ વધુમાં જણાવ્યું હતું કે લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. ગાંધી અને સરદારના Gujarat માં ભાજપે વર્ગ વિગ્રહનું કાવતરું ઘડ્યું છે. કોઈએ કહ્યું કે દીકરીઓના દામનને દાગ લગાડી ભાજપે મહાભારત બનાવ્યું છે. રાજકોટના હૃદયને જીતવા આવ્યો હોવાની પણ પરેશ ધાનાણીએ વાત કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે રૂપાલા અને ધાનાણી બાવીસ વર્ષ પછી ફરી આમને સામને ચૂંટણી જંગ લડવા જઈ રહ્યા છે, ત્યારે Rajkot લોકસભા બેઠક પર રસાકસીભર્યો જંગ જોવા મળશે. તો બીજી તરફ Gujarat Congress પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે જણાવ્યું હતું કે પરેશ ધાનાણીએ અણવર બનવાનું કહ્યું હતું, સામાજિક જવાબદારી હોવાથી ચૂંટણી લડવી નથી તેવું કહ્યું હતું, જેથી રાજકોટથી અમારે ધાનાણી જોઈએ જ તેવો અવાજ ઉઠ્યો હતો. જો કે બહેનો દીકરીઓએ અવાજ ઉઠાવ્યો. જ્ઞાતિ જ્ઞાતિ વચ્ચેના વ્યવહારો પૂર્વજોએ શીખવાડ્યું છે. લગ્ન વખતે પાટીદાર જવતલિયો ભાઈ થાય, જેથી પરેશ ધાનાણીએ કહ્યું કે હું રાજકોટથી ચૂંટણી લડવા તૈયાર છું.
રાજકોટના રણમેદાનમાં સંસદ સભ્ય બનવા નહીં, જનસામાન્યના સ્વાભિમાનને સલામ કરવા માટે આ રાજકોટની ભૂમિ ઉપર હું આવ્યો છું. લોકશાહીના પર્વને ઉજાવ ઉજવવા માટે, લોકશાહીને જીવંત રાખવા માટે, બંધારણીય અધિકારોના રક્ષણ માટે, સંવિધાનની સુરક્ષા માટે, સામાન્ય માણસના સ્વાભિમાનને આગળ ધપાવવા માટે આજે બાર અને ઓગણચાલીસના વિજય મુહૂર્તે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના Rajkot લોકસભામાં સેનાપતિ તરીકે જવાબદારી સ્વીકારીને ફોર્મ ભર્યું છે. આ ફોર્મ એ રાજકોટવાસીઓના ખોળામાં માથું ધર્યું છે. મને સંપૂર્ણ વિશ્વાસ છે કે રાજકોટનો જન જન એક સામાન્ય કાર્યકર્તા ઉપર ભરોસો મૂકશે. આ માથું તો રાજકોટના ખોળામાં મૂક્યું છે, એને લાગે કે પરેશ ધાનાણી અને કોંગ્રેસની વાતોમાં દમ છે, એના કાર્યક્રમોમાં દમ છે, તો આખું Rajkot મને આશીર્વાદ આપે અને લાગે કે ક્યાંય એની વાતો માં ઉણા ઉતર્યા છે તો માથું તમારા ખોળામાં મૂક્યું છે, વાઢી નાખજો, એનો અફસોસ નહીં થાય. પણ મને સંપૂર્ણ વિશ્વાસ છે કે આજ વિજય મુહૂર્તે ભરેલું ફોર્મ એણે વિજયની ઘોષણા કરી દીધી છે. અહંકારને હરાવવાનો રાજકોટે સંકલ્પ લીધો છે. સાતમી તારીખ કે મતની પેટીઓ ભરાવાની છે અને જ્યારે પરિણામ આવશે ત્યારે રાજકોટમાં પણ જનજનનો વિજય થશે, સ્વાભિમાનનો વિજય થશે. Gujarat વાયા ગાંધીનગર દિલ્હીના દરબારમાં India ગઠબંધનનો તિરંગો લહેરાશે.
સૌરાષ્ટ્રનું હૃદય કહેવાય એવા રાજકોટના અંદર આજે અમારા ઉમેદવાર ભાઈ શ્રી પરેશભાઈ ધાનાણીના સમર્થનમાં દોમ ધકતા તાપમાં ખૂબ બહોળી સંખ્યામાં સજ્જનો, દેવીઓ અને યુવાન સાથીઓ આવ્યા, એ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. લોકશાહીમાં લોકો મહાન હોય છે, સત્તા પણ લોકો આપતા હોય છે, પરંતુ લોકો તરફથી મળેલી સત્તાને અહંકારથી જાણે લોકો પોતાના ખિસ્સામાં હોય એ પ્રકારનો દાવો એ લોકશાહીનું અપમાન છે. ભારતીય જનતા પાર્ટીના અહંકારને લોકોનો પ્રેમ અને સમર્થન તોડશે. પરેશભાઈ ધાનાણી ચૂંટણી લડવા નથી આવ્યા, અહીંના લોકોએ એમને બોલાવ્યા છે.